જે લીમખેડા ખાતે bhil સમાજ સંમેલન માટેની એક મીટિંગ મળી રહી છે અને આ મિટિંગમાં અ, દાહોદ જિલ્લા, દાહોદ, પંચમહાલ અને મહીસાગર જિલ્લામાંથી અ, તમામ છે સમાજસેવકો છે એ અહીંયા પધારેલા છે. તો આપણી પાસે આપણા સમાજ આગેવાન છે. સાહેબ, આપણું નામ શું?
દીપસિંહ બારિયા.
હા, તો આપણા જે યુવાનો છે એ યુવાનોને અ, આપણે કઈ રીતે અ, આપણા સંમેલનમાં સામેલ કરવા માંગો છો?
યુવાનોને ખાસ યુવાનો માટેનો જ પ્રશ્ન છે, યુવાનોને બચાવવા માટે જ છે. તો ભાવિ પેઢી બચાવવા માટે આપણા આદિવાસી સમાજમાં જે દહેજ, દારૂ અને ડીજે લગ્ન પ્રસંગે ખોટા મોટા દેખાવે ખર્ચા થાય છે એ ખર્ચા દૂર કરે અને આપણી આ યુવા પેઢીને શિક્ષણ તરફ વાળવા અને જાગૃત કરીને એમને સુખી અને સંપન્ન કરવા માટેનું આ એક મહા અભિયાન આદિવાસી સમાજ દ્વારા દાપમ દ્વારા કરેલું છે. અને એ દાપમની અંદર આ કાર્યક્રમને આપણે છેલ્લા બે ત્રણ વર્ષથી તો ખાસ પ્રચાર પ્રસાર કરીને કરીએ છીએ અને ઘણો સુધારો આવ્યો છે. અને હજી વિશેષ સુધારો લાવવા માટે આપણે યુવાનોને અંદર સામેલ કરવા માટે આ એક મહાસમારોહ યોજ્યું છે, તેમાં પધારવા માટે તમામને આપણે આહવાન કરીએ છીએ. જોહાર.
ખૂબ સરસ સાહેબ. અ, હવે વાત કરી છે આદિવાસીની આગવી સંસ્કૃતિ છે, તો યુવાનો કઈ રીતે અહીંયા સંમેલનમાં તૈયાર થઈને આવે?
આદિવાસી સંસ્કૃતિની આપણે જાળવણી કરવી છે અને આદિવાસીને એના બંધારણીય હક અધિકાર, એની સંસ્કૃતિ, બોલી ભાષા, રૂઢિ પ્રથા, પહેરવેશના આધારે જ આપણને આ બંધારણીય હક મળ્યા છે. ત્યારે આ સંમેલનની અંદર એક આહવાન કરવામાં આવે છે કે તમામ આ સંમેલનમાં સામેલ થનાર આદિવાસી ભાઈ બહેનો પોતાના પહેરવેશમાં અને ગણવેશમાં જ આવે, ધોતી અને માથે સાફા અથવા છેલ્લામાં છેલ્લો એક રૂમાલ બાંધીને આવે એવું પણ સાથે આહવાન કરવામાં આવે છે. જોહાર.
ખૂબ સરસ. જય આદિવાસી, જય bhil. ખૂબ સરસ વાત કરી સાહેબોએ. તો આપણે અ, આદિવાસી દરેક bhil ભાઈઓ છે એ bhil ભાઈઓ આપણે આ જ સંમેલનમાં આપણે ખૂબ સરસ રીતે આવે, આ રીતે તૈયાર થઈને આવીશું. જય જોહાર, જય આદિવાસી, જય bhil.